નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચાર જાફરાબાદ ના ટીમ્બી ખાતે કરાયું ડિમોલેશન ટીમ્બી ગૌચર દબાણમાં માં બુલડોઝર ફરી વળ્યું જાફરાબાદ ટીમ્બી ખાતે ગૌચર દબાણ અંગે થયેલ કનસ્યામ પાલાડા રજૂઆત બાદ તંત્ર બુલડોઝર ફર્યું ગૌચરની જમીન પર થયેલા દબાણો તંત્રે હટાવ્યા પોલીસ મામલતદાર સહિતના તંત્રે નવસો વીઘા ગૌચર પર ડિમોલેશન કર્યું કરોડો રૂપિયાની જમીનો વહીવટી તંત્રે ખુલી કરાવી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નવસો વિઘા ગૌચર દબાણ ખુલ્લું થયું મહેશ બારૈયા ન્યૂઝ નાઇન ગુજરાતી અમરેલી મારું નામ ઘનશ્યામ ભલાળા ગામ ટીમ્બી આજે અમારા ખેડૂતોનો પશુપાલકોનો મજૂરોનો તમામનો એક જ પ્રશ્ન હતો ગૌચર બાબત આજે અમે કલેક્ટર માં મામલતદાર ટીડીઓ સાહેબ તમામ જગ્યાએ લેખિત માં રજૂઆત કરી તે આ ત્રણ મહિના પૂરા થયા આવ્યા અમને ગ્રામ પંચાયતનો ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગ નો તમામ સમાજના લોકોનો સાથ અને સહયોગ થી આજે ત્રણ મહિનાની અમારી રંગ અને ખુલ્લું થાય અને જીસીબી ઈટાસી તમામ વસ્તુ ગ્રામજનો થઈને પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું કરવા આપેલું છે આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા ટીડીઓ સાહેબ આવ્યા એસપી સાહેબ આવ્યા બધા લોકો અમને સાથ સહકાર આપ્યો છે શાંતિપૂર્ણ કામ હાલે છે અને આવું કામ આગળ જતા હજી બીજું નવસો વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે જય જવાન જય કિસાન